તો મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીમાં સર્જાયેલું વાવાઝોડું દિવસે ને દિવસે વધારે ખતરનાક બનતું દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો મિત્રો, અત્યારે બંગાળની ખાડીના લોકેશન ઉપર એક ખૂંખાર દરિયાઈ વાવાઝોડું તબાહી મચાવી શકે. ભર શિયાળે વાવાઝોડાના ખતરા મિત્રો લગાતાર મંડરાઈ રહ્યા છે, જેમાં અંબાલાલની આગાહી 100% સાચી પડતી દેખાઈ રહી છે, કારણ કે અંબાલાલ પટેલ દ્વારા અગાઉ જાહેર કરી દેવામાં આવ્યું હતું કે નવેમ્બર મહિનાની 20 નવેમ્બર આસપાસ વાવાઝોડા જોવા મળશે બંગાળની ખાડીની અંદર. અને મિત્રો, અંબાલાલ પટેલે આપેલી આગાહી એકદમ સાચી અને 100% સચોટ જોવા મળી રહી છે, કારણ કે આપ મિત્રો જોઈ શકો કે 25 તારીખની આસપાસ, 25 નવેમ્બરની આસપાસ અહીંયા બંગાળની ખાડીમાં એક કાતિલ અને ખૂંખાર વાવાઝોડું દેખાઈ રહ્યું છે, જેને લઈને ખાસ કરીને ગુજરાતના ભાગો સિવાયના પણ અન્ય ભાગોની અંદર તોફાની વરસાદને લઈને નવી આગાહીઓ કરી દેવામાં આવી છે. આપ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડી કેટલી ખતરનાક બનતી દેખાઈ રહી છે 25 નવેમ્બરના સમયગાળાની આસપાસ, જેને લઈને આ વાવાઝોડાને લઈને મિત્રો આ દરેકે દરેક ભાગ જે બંગાળની ખાડીને રહેલો છે, તેની સાથે સાથે અરબ સાગરના ભાગથી લઈને બંગાળની ખાડીનો આ નીચેનો પટ્ટો, આ દરેકે દરેક ભાગોની અંદર રીતસરનું આબ ફાટતું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, મુખ્ય પ્રશ્ન એ રહ્યો કે આ વાવાઝોડાને કારણે હવે ગુજરાતના એવા કયા કયા ભાગો છે કે જ્યાં હવે ભારે નુકસાન થઈ શકે અને ગુજરાતના કયા ભાગોની અંદર આ વાવાઝોડાની અસર થઈ શકે, તેના વિશે આપણે અપડેટ મેળવવાની છે આજના કામના અને ઉપયોગી વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયો જે છે તે ખાસ કરીને ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે તમામ ગુજરાતીઓ માટે, કારણ કે આ વાવાઝોડાની સાચી અને સચોટ સમજ આપણે મેળવવાની છે. એકદમ પૂરેપૂરી માહિતી સાથે એકદમ મિત્રો વિસ્તારથી આપણે સમજવાનું છે કે આ વાવાઝોડું મુખ્ય શું કહી રહ્યું છે, કારણ કે વાવાઝોડું કઈ જગ્યાએથી ઉદ્ભવ્યું છે, સાથે જ હવે મિત્રો આ વાવાઝોડું કયો ટ્રેક બનાવી રહ્યું છે, એટલે કે કયા રસ્તો પકડીને આગળ વધી રહ્યું છે, સાથે જ કઈ તારીખે કઈ જગ્યાએ પહોંચી રહ્યું છે અને ગુજરાત સુધી પહોંચશે કે નહીં, અને ગુજરાત સુધી નહીં પહોંચે તો ગુજરાતના કયા કયા ભાગોમાં નુકસાન કરશે, ગુજરાતના શું અસર જોવા મળશે, દરેકે દરેક માહિતી જાણવાની છે આ 10 મિનિટના વિડીયોની અંદર. વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને ચોક્કસપણે અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, માત્ર વાવાઝોડાની જ નહીં પરંતુ આ માવઠા વિશે પણ અંબાલાલે આગાહી કરી છે. તો જો આ વાવાઝોડાની આગાહી અંબાલાલની સાચી પડી છે તો માવઠાની આગાહીઓ પણ સાચી પડશે તેવું મિત્રો આપણું અનુમાન છે, કારણ કે અંબાલાલે અગાઉ જણાવ્યું હતું કે વાવાઝોડા બંગાળની ખાડીમાં ચક્રવાતો સર્જાશે, જેની અસરને પગલે ગુજરાતના વાતાવરણમાં તારીખ 19થી લઈને 23 નવેમ્બર વચ્ચે પલટો આવશે અને પલટો આવતો દેખાઈ પણ રહ્યો છે. ભર શિયાળે ઠંડીઓ વચ્ચે માવઠાની તીવ્રતાઓ વધી જશે તેવું દેખાઈ રહ્યું છે. તો માવઠા કયા કયા ભાગોમાં જોવા મળશે, ગુજરાતના જિલ્લાઓની ખાસ વાત કરીએ તેના વિશે પણ હું આ વિડીયોના છેલ્લા ભાગમાં જણાવવાનો છું, તો આ વિડીયો ખૂબ કામનો રહેવાનો છે. તો હવે મિત્રો સમય બગાડ્યા વગર સીધી વિડીયોની શરૂઆત કરીએ અને વાવાઝોડાથી શરૂઆત કરીએ. તો મિત્રો સૌથી પહેલા વાવાઝોડાનું લોકેશન શું જણાવી રહ્યું છે તેના વિશે આપણે જોઈ લઈએ. તો મિત્રો જોઈ શકો કે 22થી 23 તારીખના આસપાસના સમયગાળા દરમિયાન જ મિત્રો આ બંગાળની ખાડીમાં મોટું ચક્રવાત બનતું દેખાઈ રહ્યું છે અને આ મિત્રો ખાસ કરીને વાવાઝોડાની આંખ એટલે કે જે મેઇન રિંગ બનતી દેખાઈ રહી છે તે 24 તારીખથી મિત્રો દેખાઈ રહી છે. 23 તારીખથી જ મિત્રો આ વાવાઝોડાની થોડી થોડી અસર દેખાઈ રહી છે અને જોઈ શકો કે 24 તારીખ આવતાની સાથે જ વાવાઝોડાની રિંગ પણ બની જતી દેખાઈ રહી છે અને તોફાની વાતાવરણ પણ બનતું દેખાઈ રહ્યું છે બંગાળની ખાડીની અંદર. અને મિત્રો, જેવી જ 25 તારીખ આવે છે, આ વાતાવરણ વધારે બગડી જતું જોવા મળી રહ્યું છે. આપ ખાસ જોઈ શકો કે મિત્રો, આ વરસાદના કેટલા લો પ્રેશર અને ખૂંખાર વરસાદો દેખાઈ રહ્યા છે. અને વરસાદને તો છોડો મિત્રો, ખૂંખાર વાવાઝોડું પણ 25 તારીખે બની જતું દેખાઈ રહ્યું છે, જે ખાસ એકદમ આ ભારતની બોર્ડરને અડીને મિત્રો આ સર્જાતું દેખાઈ રહ્યું છે. આપ મિત્રો જોઈ શકો કે આ જે છે તે ખાસ કરીને ભારતની બોર્ડર છે અને આ મિત્રો શ્રીલંકા રહેલું છે. તો શ્રીલંકા અને ભારત બંને દેશને મિત્રો જે છે તે નુકસાન કરશે આ વાવાઝોડું. ભારતના મિત્રો જે દક્ષિણીય ભાગો છે, જેમ કે તમિલનાડુ, ચેન્નઈ, બેંગ્લોર લાગુ વિસ્તારો, કર્ણાટકના વિસ્તારો, તે દરેક ભાગોની અંદર વધારે, આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારોની અંદર વધારે નુકસાન કરશે વાવાઝોડું, કારણ કે આ દરેક ભાગોની અંદર 26 તારીખે જોઈ શકો કે સીધે સીધું ભારતની અંદર આ વાવાઝોડું એન્ટર થતું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો, 24 તારીખે ઉદ્ભવશે બંગાળની ખાડીના આ મિત્રો વિસ્તારો સુધી, ત્યાંથી 25 અને 26 તારીખ દરમિયાન અંદર અંદર આવતું જશે અને 26 તારીખે તો ભારતની બોર્ડરની અંદર પણ આવી જશે અને તમિલનાડુ લાગુના જેટલા પણ આસપાસના વિસ્તારો છે દક્ષિણીય ભારતના, ત્યાં મિત્રો વધારે નુકસાન કરશે. અને જો મિત્રો આ વાવાઝોડાની દિશા જે છે તે આ રીતની આગળ જવાને બદલે, એટલે કે સીધે સીધી ભારતમાં એન્ટર થવાની બદલે જો ઉપર તરફ જતી રહી, એટલે કે મિત્રો આ રીતની જતી રહી, તો ઉપરના રાજ્યો જેમ કે પશ્ચિમ બંગાળ, બિહાર, ઓડિશા, ઝારખંડ, તે દરેક ભાગોને વધારે નુકસાન થઈ શકે છે. જો કે મિત્રો, અત્યારે તો આ વાવાઝોડાની દિશા એકદમ સીધી અને સચોટ છે, એટલે કે તમિલનાડુના ભાગો સુધી એન્ટર થઈ રહ્યું છે. અને મિત્રો, એવું અનુમાન છે કે જો આ વાવાઝોડું એન્ટર થઈ થઈને આ ભાગ સુધી, એટલે કે જો હૈદરાબાદ સુધી આવી જશે, તો તેની અસર ગુજરાતમાં ખૂંખાર વરસાદ, ખૂંખાર પવનોવાળા વરસાદ રૂપે થઈ શકશે. એટલે કે જો આ વાવાઝોડું અહીંયા મધ્ય ભારતના વિસ્તારો સુધી આવી જાય છે, અહીંયાથી સુધી અહીંયા સુધી, તો મિત્રો વધારે નુકસાન થશે. અને જો મિત્રો અહીંયા સુધી નહીં આવે અને માત્ર ને માત્ર એટલા ભાગોની અંદર, એટલે કે આ તમિલનાડુના ભાગો સુધી સીમિત રહેશે, તો પણ મિત્રો તેની અસરને પગલે ગુજરાતમાં માવઠાઓ જોવા મળશે, કારણ કે અંબાલાલે અગાઉ જ આગાહી આપી હતી કે બંગાળની ખાડીમાં હલચલ થશે, તેની સીધી અસર ગુજરાતના ભાગો સુધી જોવા મળવાની હતી. તેવી મિત્રો સીધી સચોટ આગાહી જે છે તે અંબાલાલે આપેલી હતી. આ વાવાઝોડાની અસરને પગલે ગુજરાતના ભાગો સુધી મિત્રો જે છે તે અસર થવાની નિશ્ચિત હતી, તેવું પણ મિત્રો ખાસ કરીને અગાઉ જણાવવામાં આવ્યું હતું અંબાલાલની આગાહી મુજબ. એટલે કે મિત્રો, અંબાલાલની આગાહી સાચી પડતી દેખાડી છે, કારણ કે ઓક્ટોબર મહિનામાં પણ બે મોટા વાવાઝોડાની તેમણે આગાહી કરી હતી. તેમાં એક મોટું અરબ સાગરમાં ચક્રવાત બન્યું હતું અને બીજું વાવાઝોડું દાના નામનું બંગાળની ખાડીમાં ઓક્ટોબર મહિનાના અંતમાં બન્યું હતું. અને આ વખતે નવેમ્બર મહિનામાં પણ અંબાલાલની આગાહી સાચી અને સચોટ બનતી જોવા મળી રહી છે, કારણ કે ખાસ બંગાળની ખાડીની અંદર તેમના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું આવી રહ્યું છે. અને મિત્રો, ખાસ આ વાવાઝોડું માત્ર નથી, પરંતુ આ વાવાઝોડાને કારણે તમે જોઈ શકો કે દરિયાઈ ભાગોની અંદર કેટલા કડાકા ભડાકા દેખાઈ રહ્યા છે. અને ખાસ તો મિત્રો આપ મિત્રો જોઈ શકો કે કેટલી હદે મિત્રો ખતરનાક આ વરસાદની સિસ્ટમો બની રહી છે. અને માત્ર એ બંગાળની ખાડી જ નહીં, પરંતુ આ તમે જોઈ શકો કે અરબ સાગરનો ભાગ છે અને અરબ સાગરના ભાગોની અંદર પણ મિત્રો લો પ્રેશર અને વરસાદીય સિસ્ટમો એક્ટિવેટ થતી દેખાઈ રહી છે. અને બંગાળની ખાડી વિશે તો મિત્રો મેં તમને જણાવ્યું તે પ્રમાણે મિત્રો જોઈ શકો કે આ વરસાદની કેટલી મહાન અને તોફાની ખુખાર સિસ્ટમો બનતી દેખાઈ રહી છે. એટલે કે મિત્રો આ દરેકે દરેક વચ્ચે વધારે નુકસાન વાવાઝોડાનું થવાનું છે તે નીચેના, એટલે કે આ બેંગ્લોર, તમિલનાડુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારોમાં આટલા નીચેના રેન્જમાં થવાનું છે. બાકી મિત્રો ઉપર સુધી આ વાવાઝોડું આવે તેવું અનુમાન લગભગ નહિવત છે, પરંતુ આ વાવાઝોડાની સિસ્ટમોને કારણે અને અવશેષોને કારણે મિત્રો ગુજરાત સુધી જે છે તે માવઠાઓના માર જે છે તે જોવા મળશે. અને તારીખો વિશે વાત કરીએ તો 22થી લઈને 25 તારીખ વચ્ચે છૂટાછવાયા ભાગોની અંદર ગુજરાતના વિસ્તારોમાં માવઠાઓ જોવા મળી શકે છે. હવે મિત્રો જાણી લઈએ કે માવઠાઓની તીવ્રતા કેટલી દેખાઈ રહી છે ગુજરાતના ભાગોમાં, કારણ કે ખાસ આ માવઠાઓનું અનુમાન જે છે તે આપણે વાદળોના આધારે જાણવાનું છે. અને જાણી લઈએ કે વાદળોના આધારે જે છે તે કયા કયા ભાગોમાં વરસાદનો માહોલ દેખાઈ રહ્યો છે, માવઠાનો માહોલ દેખાઈ રહ્યો છે. તો મિત્રો આપ જોઈ શકો કે આ બંગાળની ખાડીમાં અત્યારે ઘમઘોર વાદળો દેખાઈ રહ્યા છે, તેની અસરને પગલે બીજા પણ અન્ય ભાગો છે, જેમ કે મિત્રો ભારતના અન્ય ભાગોમાં પણ વાદળો દેખાઈ રહ્યા છે. તો ગુજરાતમાં પણ 24 તારીખથી જ મિત્રો વાદળોની શરૂઆત થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. સેટેલાઇટના માધ્યમથી આપણે જાણી લઈએ હવે કે ગુજરાતના કયા કયા ભાગોમાં માવઠાઓનો માર જોવા મળશે. સૌથી વધારે મિત્રો જોઈ શકો વાદળો જે છે તે સૌરાષ્ટ્રમાં ફેલાતા દેખાઈ રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણીય સૌરાષ્ટ્રના ભાગોમાં, જેમ કે અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો અને ભાવનગર જિલ્લો, આ દરેક જિલ્લાઓની અંદર વધારે પડતા વાદળો, ઘમઘોર વાદળો દેખાઈ રહ્યા છે. તેમાં પણ મિત્રો એક પછી એક દરેક જિલ્લાની વાત કરીએ, શરૂઆત કરીએ રાજકોટ જિલ્લાથી, તો જોઈ શકો રાજકોટની અંદર શાપર, વેળાવળ, રાજકોટ, જસદણ, ગોંડલ, નીચે જોઈએ તો જેતપુર, ઉપલેટા અને ધોરાજી સહિતના ભાગોની અંદર મધ્યમથી હળવા માવઠાઓ જોવા મળી શકે, કારણ કે વરસાદીય સિસ્ટમો દેખાઈ રહી છે, વાદળો દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો ભાવનગરમાં જોઈએ તો ખાસ કરીને ભાવનગરની અંદર સેટેલાઇટના માધ્યમથી જોઈએ તો ભાવનગર જિલ્લાની અંદર પાલીતાણા, ગારિયાધાર, અલંગ, તળાજા અને નીચેના મિત્રો દરેક જેસર પંથક, ભાલ પંથક આસપાસના વિસ્તારો સુધી વાદળો મંડરાઈ રહ્યા છે. અમરેલી જિલ્લામાં પણ છૂટાછવાયા માવઠા થવાની સંભાવના રહેલી છે, કારણ કે વાદળો દેખાઈ રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લા સાથે જ જુનાગઢ જિલ્લા, આ ત્રણેય અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ ત્રણે ત્રણ જિલ્લાના મોટા ભાગના તાલુકાઓની અંદર, ગામડાઓની અંદર છૂટાછવાયા વરસાદો જોવા મળશે, કારણ કે આટલા ઝોનની અંદર વાદળો જે છે તે મિત્રો ખૂબ જ તીવ્ર બનતા દેખાઈ રહ્યા છે અને વાદળોની અસરને પગલે માવઠાઓ જોવા મળી શકે. પોરબંદર જિલ્લામાં જે છે તે મિત્રો એટલા બધા વાદળો દેખાતા નથી, પરંતુ મધ્યમ કક્ષાના વાદળો છે, તેના લીધે વાતાવરણ ઠંડુ થતું જોવા મળશે. જો કે મિત્રો દ્વારકા, જામનગર અને મોરબીની અંદર ગઈકાલે વાદળો દેખાતા ન હતા, પરંતુ આજે ફરી એકવાર દેખાવાના શરૂઆત થઈ ગયા છે. અને જોઈ શકો ખાસ દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, ઓખા, શિશલી, ભાણવડ, લાલપુર, કાલાવાડ, જામનગર, ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા, મોરબી, ધાંગધ્રા, હાલાવાડ અને સુરેન્દ્રનગર, એટલે કે આ સમગ્ર પટ્ટો મોરબી, સુરેન્દ્રનગરથી લઈને જામનગર અને દ્વારકા સુધીનો આ સમગ્ર સમગ્ર પટ્ટાની અંદર જે છે તે વાદળોની તીવ્રતા અત્યારે હાલ દેખાઈ રહી છે, જેને લઈને તીવ્રતા જે છે તે માવઠાની વધી જશે. જો કે મિત્રો, બોટાદ લાગુ વિસ્તારોમાં પણ સૌરાષ્ટ્રમાં જે છે તે સારા વાદળો દેખાઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતની માહિતી મેળવીએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે વાદળો સારા હતા, પરંતુ આજે થોડા ડાઉન જતા જોવા મળ્યા છે. છતાં પણ દક્ષિણ ગુજરાત જે છે તે મિત્રો દક્ષિણીય ભારતથી નજીક રહેલું છે. ગુજરાતના ભાગોની વિશે વાત કરીએ તો ત્યાં પણ મિત્રો છૂટાછવાયા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને મધ્યમથી હળવા માવઠાઓ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ જોઈ શકો દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ અને વિરમગામ, નડિયાદ, મહીસાગર, ખેડા લાગુ વિસ્તારોમાં પણ છૂટાછવાયા વાદળોના ભાગો દેખાઈ રહ્યા છે. તો આ દરેક ભાગોની અંદર પણ મધ્યમથી હળવા જે છે તે વાદળોની શ્રેણીઓ જે છે તે મિત્રો બની શકે. ઉત્તરીય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વાદળો દેખાતા નથી, પરંતુ ખાસ ઈડરથી લઈને વડનગર, પાટણ, ચાણસમા, મોઢેરા, સિદ્ધપુર અને મહેસાણાના છૂટાછવાયા અને ખેડબ્રહ્માના છૂટાછવાયા ભાગોમાં વાદળોની તીવ્રતા છે. બાકી કોઈ વિસ્તારોમાં વાદળોની તીવ્રતા નથી. કચ્છમાં પણ મિત્રો જોઈ શકો કે કચ્છના પણ એકલ દોકલ સેન્ટરની અંદર વાદળો બની રહ્યા છે, તો તેને લઈને મિત્રો ખાસ કરીને જે છે તે માવઠાઓની તીવ્રતા વધી શકે. જો કે મિત્રો, આ દરેકે દરેક માહિતી જે છે તે અમે તમને સેટેલાઇટ અને વાદળોના આધારે આપી રહ્યા છે, પરંતુ ભવિષ્યમાં જો આ વરસાદની સિસ્ટમ જે છે તે મિત્રો એક્ટિવેટ થશે, એટલે કે અત્યારે મિત્રો કોઈ વરસાદની સિસ્ટમ નથી, માત્ર ને માત્ર વાદળોના આધારે માવઠાઓની આગાહી આપણે કરેલી છે. ભવિષ્યમાં મિત્રો જો કોઈ વરસાદની પ્રોપર સિસ્ટમ બનશે વાવાઝોડાને કારણે તો આ ચેનલના માધ્યમથી તમને જણાવવામાં આવશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.